અમરેલીના જાફરાબાદ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લાગી ગયું છે. રાજુલા જાફરાબાદ દરિયા કિનારે પવનની ગતિ વધી રહી છે. ત્રણ નંબરનું સિગ્નલ લગાવી માછીમારોને એલર્ટ કરી દેવાયા છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ અપાઈ છે. જાફરાબાદની મોટાભાગની બોટ હાલમાં દરિયાકાંઠે લગાવી દેવામાં આવી છે. તો પવન હાલમાં આવી રહ્યો છે અને અમરેલીમાં ત્રણ નંબરનું આ સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. કચ્છના માંડવી કંડલા બંદર પર પણ ભયજનક સિગ્નલ લાગી ગયું છે. બંદર પર લગાવવામાં આવ્યું છે ત્રણ નંબરનું સિગ્નલ. gujarat પર વરસાદની એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદની શક્યતાઓ છે. રાજેન્દ્ર વરસાદ જોડે છે. રાજેન્દ્ર, ત્રણ નંબરનું સિગ્નલ માંડવી કંડલા બંદર પર ભયજનક સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે, શું વિગતો હાલમાં?
જી જનક, વાત કરવામાં આવે તો ત્યારે જે gujarat ના કાંઠા પર જે ખતરો ઝળુંબી રહ્યો છે ત્યારે કચ્છને જે મુન્દ્રા સોરી માંડવી અને કંડલા બંદર પર ત્રણ નંબરનો સિગ્નલ લગાવવામાં આવ્યો છે. gujarat પર વરસાદની ત્રણ સિસ્ટમ બની છે ત્યારે ડીપ ડિપ્રેશનને આવે તેવી શક્યતા છે, જેના કારણે આ સિગ્નલ લગાવવામાં આવ્યા છે. તો માંડવી, કોટેશ્વર, જખૌ સહિતના તમામ બંદરોના માછીમારોને પણ સલામત સ્થળે તેમની હોડીમાં લાગી લેવાની સૂચનાના પગલે મોટાભાગની માછીમારો પણ હવે પરત આવી ગયા છે. આવી રીતે તંત્ર ખાસ એલર્ટ છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર રાજેન્દ્ર. આપણે જણાવી દઈએ કે ત્રણ નંબરનું જે સિગ્નલ છે એ પવનની જે ઝડપ હોય છે તેરથી વીસ કિલોમીટરની ઝડપે જ્યારે પવન ફૂંકાતો હોય છે ત્યારે આ ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવતું હોય છે.